મારા મલકના મેના રોણી ધીમા ધીમા હાલો ને. એટલે અકીડા, તું તું શું કરી?
અલ્યા ગફુર તું એ કોઈ નહીં, બેઠો તો આઈ ગણ પોટલી હારી જોઈ દીધી.
લે હારું હે ને તને આપણો આઈએ હી પેલા બલ્લુ ભાન ઘરે જતા આઈએ.
ચોકન જવું, ચોકન જવું. ચમ?
હેઠ અમે નવરા હી તાન.
હાર યાર, મેં બેઠો છું અહીં.
હારું હે.
અહીંયા કરી શું કરશું આપણે?
હા, એટલે હારું હે ને, અમે અવરાઈ બેહવા જો નહીં ને તે બેહવા જવું હી એમના ઘરે.
એવું હે?
હો,
તે યાડો તે જી આપણે બંને.
આમ તો ડોશી ઘરે હોય એટલે મેર આવી નહીં જવાનો, પણ આપ તો ડોશી જઈશી પિયરમાં એટલે વાંધો નહીં.
હમ હમ
તો આથી ઘરે જશી ને બોલો.
એટલે આ ઘરે દસે તો પેલી આપણે જી આડો ને કે ઘરે દસે એટલે આમ કઈક હશે એટલે આમ રખડતા.
ના ના, એમ તો પાછી ઠંડી પડી છે ને ઓવી, એમ તો પાછા તાપતા હશે મોડા સુધી એમ તો બલ્લુભા તાન.
ઓ ઓ હા ભાઈ, એવું દહે આ તો ઠંડી હે એટલે એવું દશે. ઓ
મારી હારી ઠંડી ખરી આખીડા.
અલ્યા બોલો ને ગફુજી.
એટલે ઉત્તરાયણ નજીક આવી જાય, આપણે કશું શું એમ કહું હું દોરી બોરી
અલ્યા ઉતરાયણ હું એ જ વિચાર કરતો હતો બેઠો બેઠો.
એ દોરીનું શું કરવાનું છે?
અલ્યા પતંગો શું કરવાનું હોય? હવે બે દાડા રહ્યા ઉતરાયણના.
એટલે હેડ જે બલ્લુભાઈને વાત કરીએ.
અલે હેડો હેડો. આર્ય જો કે તાપતા જશે.
લે આ બલ્લુભા,
લે
ઓ ગફુજી નક્કી તમે બે
ઓ આવું પડ્યું આ બાજુ.
ઓવી કહું લાઈન આપ તો કહું ભગવાનને ભેગો થવા જવા દે કહું.
એવું હો, બેહો તાન, ઠંડી બહુ હ.
ઓહો,
કે ચમી અહીંયા કે બેવાનું અહીં બેવું
ઠંડી તો હી હારી. હાય હાય, હું કહું તમને ખબર હી?
હા. હું
તમને ખબર હી કે તો ખરા?
મને શું ખબર હોય, હું થોડી ગામમાં રખડવા જવું જ મને ખબર હોય.
જો આમને નહીં ખબર હોય જો કહેતો હતો
તે કાલ લઈને પમદાર ઉતરાણ છી, શું કરવાનું છી?
તાણ
એ તો બધાને ખબર હોય.
તા એનું તો કહીએ અમે તાન.
તાણ
આ તો કોઈ નવું જાણી લાયા હોય તમે તો.
એટલે હું અહીં બે
ના ના, નવું તો શું હોય
આ તો કોઈ ગામમાં કોઈ નવું થયું હોય તો આ કહેવા આયા હોય.
તાન. ગોવામાં તો કશું નવું થતું નહીં તાન.
એવું એમ ને,
આ તો કહું ઉત્તરાયણ આવી છી, તહેવાર આવી છી, તે કહું બલ્લુભાન ઘરે જતા આઈએ કહું.
ઓ એ તો હું વચ્ચે બેઠો તો તારી આયા કે હેડો ને કે જઈએ બોલું પાન કરે તે હું કહું હેડો ને, હું એ નવરો બેઠો, હું એ આવું હેડો અંગત તમારે.
આ એ બેઠા બગાહા ખાતો તો હું કહું હેડતા તું એ હંગાત.
એવું એમ ને.
ઓહો
તે પતંગ દોરી લાયક નહીં?
એટલે આ લેવા જવાનું હોય એટલે તમારા જોડે આયા અમે અત્યારે.
તાણ
એવું હોય એમ.
ઓ
ઓવી
તે દોરી તો હું એ લાવી દીધી, પણ પતંગ લાવવાની બાકી છે મારા.
એટલે આ જો આમને તો કેવું કર્યું, દોરી લાવી દીધી, આપણે જ રહી ગયા
શું કરશું તા? હું તો તમારી વાત જોઈને બેઠો તો કુમાર ભાઈબંધ લાવી એટલે બે જણા
તાણ.
મેં કીધું ઓહો, મેં તો કીધું દોરી લાવી દઉં, પતંગ તો ના મળે એક સમય લૂંટ્યા હોય તે, પણ દોરી ક્યાં?
હંગાત જ જઈશું. એટલે આ હારું હે, ઉત્તરાયણ ના દાડે હે ને મારે ફિરકો લાવી દેવો પેલા, અને જો લૂંટવા જાઉં ને ઝાયરું લઈને જ જવું હોય,
એવું જ કરવાનું તે.
હા તે મને લેતા જજો ભેગા, મારે તો એવું કરવું પડશે તમારે જેવું જ.
ક્વાર્ટર જ લઈને જવું હોય, ચોક જોડે આવીને ટાયર ચોડવી એવું જ કરવાનું તાન, નકર આપણા હાથમાં પતંગો જ ચોહી આવી.
લે ના ના, એવું નહીં કરવાનું યાર.
તે હું કહું
એટલે
પેલા
આપણે
બલુભા, એ ઓ લ્યો,
પેલા આપણો ને
અરે આ જો આયો
તઈને તઈને બેઠા એમ ને.
લે આ શું છે? લે આ કાબલા તું આવ્યો?
શું કહું,
હાય બે તન બે, તું બે તો ઉપડ્યો બે
લ્યો, અને મીટિંગ ચાલે.
ઉતરાયણ ની બીજી શી નહીં હોય.
એટલે ઓલે ઉતરાયણના 2 દિવસ બાકી છે. હું તો પતંગો નહીં લાવ્યો.
જો
તું હે ને એક કામ કર, તું પોણી વાળો જ જા.
એટલે હું તમને હારે લઈ જવા આવ્યો હું પોણી વાર. હું કહું બલુભાઈ નવરા હે તો એમને લઈ જાઉં.
ઓને આખી જિંદગી પોણી વાળામાં જ કાઢી હી હો ને.
તાણ.
તાણ તે હવે તો મોના જ
તો શું કરવું કરવું તો પડે ને
આ
નહીં અત્યારે.
ખેતરનું.
તહેવાર આવી છે કોક આમ આમ શોખ, આમ શોખ બોખ મારો આમ.
તાણ
એ એક કામ કરીએ આપણે, કાલે બધા જઈએ બજારમાં, પતંગો દોરી બધું હારે લાવીએ.
હા,
સસ્તી એ પડે અને ભાવે સારો મળે.
તે જવાનું તો હત ને
હું કશ
હા,
હું કહું, આપણે હોણાંદ રીત નહીં,
આપડે તો લાવવાની.
હા
ઈ હારી દોરી મળે હ, પતંગ હારી મળે હ.
ઓવા જબરી જબરી મળે. ઓગરા વાટી નાખે જો ઓગરા.
ઓઈ લે તારી
જો હે કોઈ દોરી વાગી હતી હે ને,
હે ને, હું લાવ્યો તો
ઓ
જબ્બર દોરી આવે હ.
અઠવાડિયે પહેલા, પણ બધી પતી જાય. 1000 વાર લાવ્યો તો.
કમ્પ્લીટ પીવડાયેલી હોય હોમ.
અરે જબ્બર આમ ખેંચે ને
અરે પીવડાય એટલે જબરી.
હા
એટલે આમ હાથમાં આમ ચીરો ચીરો પડી જાય.
એ દોરા નામ હું ઈ કહેજે મને.
સુરતી માનજો ઓવો તો
સુરતી માનજો. ઓ તારી મારું જબરું નામ હી લે.
હું તો પેલી લાવ્યો તો પેલી
જબરી દોરી આવે. હું હાસ તો આમ કઈ એક જ પતંગ આમ નવા વાળો અને આમ કરીને આમ ગામમાં નાખો ને તમે, એટલે ગામમાં બધાનું સાફ કરી નાખો.
સુરતની દાવતી હે ને. હા હા એટલે પોમાં કેવું થયું તું ખબર હે?
એટલે આ તો લાવવી જ પડશે.
શું થયું ખબર હે? ચાર પાંચ પતંગો ચકતી હતી.
હા
તે હારું હે ને ખેંચ્યું તો ખરું મીએ. અને એક રાડો પાડી, એક રાડો પાડી. મેં તો જોયું ને તાન તો આમ મારા દોરો ખેંચવો પડ્યો.
ચમ હા
પણ અમને હે ને બરોબર ખેંચ્યું નહીં હોય.
એવું જાય ખેંચવામાં તમારે બહુ કાચા હાથ.
તાણ
હા, વાંચકો મારીને પછી મીકી દીધું હશે.
ઓવા તો
એવું નતું લે બલ્લુભા, એમાં વાક મારો જ હતો.
શું થયું?
પેલો છબ્બો પહેરીને ગયો હતો ને, એ છબ્બામાં દોરો ભરાઈ રહ્યો હતો.
હા, પણ જબ્બો હુકમ પ્યારે તો ધોતી ના પહેરાય.
તાણ તમે યાર,
તાણ ધોતિયા મજા આવે પહેરવાનું ચલાવવાની.
એટલે પણ વાત તમારી સાચી,
અરે પણ તમે હોપરો જ ખરી, એ શું કે જબ્બો કે હ તો અત્યારની વાત નહીં કરતો
શું કે જબ્બો કે
છબ્બામાં ભરી રહ્યો હતો.
જપ્પા ભરી રહ્યો, મારો કે ધોતિયા ભરી રહ્યો તો એવું થયું મને.
આમ આમ ખેંચતો હતો ને, આમ છબ્બામાં બટનમાં ભરી ગયો એમ.
તમે બુડો. હા
હું હે ને
પણ હા, તમારે એક વાત કરો, પેલી ગંજી નહીં આવતી ઉતારના દે પહેરવાની, એટલે કશું ભરાય જ નહીં.
ઓહો શું વાત કરો યાર તમે?
હા ભાઈ, એવું જ કરે.
અને હે ને આ ધોતિયું નહીં પહેરવાનું, પેલો પાયજામો આવે ને
આ હા
નીચે નીચે પડવો ને એ પહેરવાનું.
એ રોજ પહેરી દેવાનો.
એ કેવું આવી પાહુ?
પેલો પેલો ધોળો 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 લેખો નહીં આવતો?
જબરું આવે નીચે, ઉપર ફિટિંગ આવે, નીચે પોળવું આવે, ધોળો ધબ્બો આવે.
ઓહો લેખો.
હા હા,
હા ભાઈ, લેગો લેગો.
લેગો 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 પહેરવાનો.
એ રે એ રે એ રે
એમાં હું તો
મારા દાદા પહેરતા હતા એ.
હા
હા ભાઈ એ રે
તમારે પાછું પડતા ફાવે, આગળ વધતા ફાવે.
ભાઈ,
ઓહો દોડે જબરું.
અને મજા આવે ખેંચવાની, તમારે જીવ ખેંચવાની એવું
તો એ સારું.
અને પતંગો પતી જાય ને તો લૂંટવાય ફાવે, દોડમ દોડ જ કરવાનું જપ્પો
ખેંચાય.
એક વાર હું ઝૈરું લઈને જ ગયો તો,
પહેરી. હા, લૂંટતાય ફાવે એમાં તો.
પણ એક ખેતર વાળો આવી ગયો, બે ગલમ તો ખાઈ ગયો હું તો.
જો જો, પણ ખેતર વાળા
જો જો,
પતંગ
ભારે ખેતરમાં કોણ જવું જરૂર હતા?
અરે આ ખેતરમાં પતંગ ચાર પોચાઈ હંગાત જ તે, અને જેવો ધોરવા ગયો ને એવું જ ગરમ તું ખાઈ ગયો, પારી કૂદવા ગયો ને.
હા હા, ઓહો જો પાડી એટલી તને ના દેખાણી.
અને જો તોય પાછું કોટારું ઝૈરું લઈ કોઈ ચોક હોમો આવે ને,
એટલે કોટાય વાગ્યા હે, બોલો કોટાય વાગ્યા તાર
ચોક કહું લૂંટવા આવે ને પતંગો 4-5 એને જ જઈને ચોરું એટલે લૂંટે નહીં, પણ મને જે કોટા વાગ્યા.
વાગત તે કોટાળું જરૂર લઈ જવાય ના.
તે હું એવું કરવાનું તમારે લૂંટવા જવાનું?
બોલું ભા, હું તો તમને શું કહેવા આવ્યો તો ખબર હે?
શું કહો ગફુજી?
હું તમને કહેવા આવ્યો તો ખેતરમાં આવવાનું, કારણ કે હું મને સપના ભૂત આવ્યું તું, મને બીક લાગતી હતી.
ઓહો,
હું તમને લેવા આવ્યો તો.
હે
મને બહુ ઠંડી વાતી હતી એટલે હરગાઈ બેહ્યો હું.
અરે મને તો ભૂત તો હું ને બીતો, પણ મને સપનામાં આવ્યું એટલે
ભૂથી તો કોઈ બિયાતું હશે લે પૂરા તાન
તાણ
અને આ જમાનામાં તો ભૂત ભૂત હતા હશે યાર,
ભૂત તો હું એને બી હતો, પણ સપના
તાન
તમે
તાણ ભૂત ભૂત આ
ભૂત આવ્યું તો શું
ચી વાત કરો
હોય જ નહીં ને.
કરવાનું?
તું કાપલા હું પૂરા
તાણા.
તાણ ખોટી ખોટી વાતો કરી
તાન સપનામાં આવી કોઈ આઈ જતો હશે.
બીક તો લાગે નહીં યાર,
તાણ.
બીક તો લાગે કે નહીં?
એક કામ કરો છે ગફુજી,
ભૂત એવું બીવાનું? ભૂત આપણા એમ બીઆય ભૂડા.
મને તો લાગે ને
તાણ કશું બીજા નહીં, ગમે તેમ ના આવો તાર.
તમે બધા બીતા હે ભૂત.
લે આ હે ને
ફેંકીશ નહીં, ફેંકીશ નહીં.
અલ્યા હું તને લાગે આકીડો ભૂડા.
તું ધોતું પહેરીને ધોતું લેવા નહીં રે, આવી જાય તો
અલ્યા તું ગમે તો કે અહીંયા કરજો ભૂડા, હું ધારું તું મને ભૂત એવું બીવાનું ભૂડા.
ભૂતે બીવા તું પડે ને
તાણ
હું કહું ગફુજી, તમે હે ને આ કિરણ થોડો લાકડા બાકડા લેવા મોકલો તો હે ને આપણો પેલું તાપણું થાય સારું.
તો પછી
જો પહેલી વાત કહી દઉં, હું ચોય નહીં જવાનું.
અકીડા જો તને ચોખ્ખું કહી દઉં, લાકડો લઈ આય, મફત તો કોઈ ના બેહવા દેતા.
જો ગફુજી, આ લાકડા લેવાના છે ને તો તમારા ઘર દોરી પતંગ લેવા નહીં આવજો, અત્યારે કહી દઉં બરોબર?
તે હું તો શેટો બેઠો નહીં
આવું ના કરે અકીડા.
તો વાંધો નહીં, હું લઈ જાય તમને. શું વાંધો તમને?
સારું તાર.
ના, મારો ખાસ મિત્ર છે યાર ઓય.
એટલે હું નહીં તમારો મિત્ર?
તું મારો કાચો પણ આ મારો પાકો.
હવ તે વાંધો નહીં, તમે જજો. હું તો લાકડા બાકડા લેવા નહીં જવાનો. મને તો બહુ ઠંડી વાય, અહીંથી ઊભું થવાનું મન નહીં થતું મને.
બીક લાગતી હે, એટલે ભૂતની બીક લાગતી હે.
અલ્યા રે જો લાકડા આલ્યો મૂક્યા લ્યો.
ઓહો, સાચી વાત, હા સાચી વાત.
ઓવા એટલા
હા
અલ્યા ના બીવું ચોકન લાકડા પડ્યા તમારે?
આ લાકડા મૂકી આવી.
બીવસા બીવસા તો હા પડે જો.
આ પેલા હોમાં પડ્યા હોમ લેતા હોય અહીં.
ઓહો, લાકડા હમણાં આખો ભારો બોતીને લાવું. શું ધારો તમે મને?
હા, આપડો ભાડો નહીં ખાઈ હરગાવા એટલા લેતા હોય તો
ના ના, આખો દાડો.
એટલા એટલે મને એવું હતું ને કે બલુજી બી આ બલુભાઈ બીતા નહીં એટલે હું હારે લઈ જાઉં, પણ મને તો લાગે બલુભાઈને બીક તો લાગતી જાય.
ઠંડી તો ઓછી ના હોય. ઓહો કાબુ,
ભૂથી કોઈ બિયાતું હે કાબલા? તું શું વાત કરી?
હા આ જમાના પહેલી વાત તો ભૂત ભૂત કશું હોતું જ નહીં બરોબર.
એવું એટલે સપના જબરું આવ્યું તું ભૂત.
અને આ બલ્લુ જેવો તેવો નહીં, કોઈ નહીં નહીં બીયા તો.
ભૂત હા ઊંઘમાં ઊંઘમાં થઈ ગયું તું,
ઓહો, સપનામાં તો આપણે કરોડપતિ એ બની જઈએ, દુબઈ એ પહોંચી જઈએ તો હું સાચું થઈ
ઊંઘમાં
ઊંઘમાં થઈ ગયું તું, શું કરવાનું?
જાય.
અલ્યા હું કે ખબર હે, ઊંઘમાં હું મૂતરી ગયો તો આ દીયો ચેવો માણસ કહેવાય લે યાર.
ઓ પેશાબ થઈ ગયું તો ઊંઘમાં. અરે ભૂત જેવું હતું ને.
લે આ ચેવો માણસ કહેવાય. અને હું અમે આવી જતા શું કરી?
કઈડો છે કઈડો.
અરે આ ભૂત આ તો બધાને ફાટે યાર, બધાને બીવા ખબર છે.
અલ્યા છોકરાના ઘરે છોકરા ત્યાં સુધરતા તો
આ લાકડું લઈને આવ્યો.
હા તે લાય
આ બીજું
નહીં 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 બીક લાગતી નહીં લે.
કોઈ હરગાય
તાણ
ઈ ચો
એક કામ કરો
આ તો
ઘોડા મેલી લે હોય કન
બોલું ભા,
તાણા.
પા ખુદા મેલી પાહો.
લે, લાકડું લોબુ હતું એટલે એવું થયું.
હું જઉં છું, અહીંયા જ છું, પણ જો કંઈક એવું લાગે ને તો હું બૂમો પાડીશ.
હા, ના.
આવજો હો.
ફોન કરજો, જાઓ તું તાર.
આ તો અકીડો હોવો બિયાય ના બિયાય.
હો? તો આવજો પણ હો, એવું ના કહેતા કે ના ઊંઘી જાય.
પેલો
મને તો બહુ બીક લાગે.
હું તાપું છું, તમને કોઈ થાય ને તો એક ખાલી રિંગ કરજો, એક કે દોડે તમારે અહીંયા આવી જાય.
એટલે પેલો આ ફોન કરજે.
એમ તો હું આમ છું, બૂમ પાડું ને તોય સંભળાય છે. એટલે હાલો તા હું જઉં.
હા.
મારું હારું રાતે વાળવાનું બહુ કાઠું પડશે હો.
જોજો, ધોતી બોતી નીકળી ના જાય.
હું કહું ગફુજી?
હા.
આ કાબલું બી જાય તમને ખબર?
આપણો પતંગ ને દોરીનું શું કરશું હવે?
હોવો.
પતંગને દોરી લેવા જશું, પણ આ કાગલો હું કઈ ગયો ખબર છે? આ ભૂતનું કઈ ગયો.
એટલે તમને ના ખબર પડે આનમી ચું ખબર? એ તો પેલા બિયાય એટલે એવું હતું કે આનમી એકાદો અંગાત આવત પાણી વારવા જોઉં ને હું એટલે.
બસ, બસ, અકીડા. ઓહો.
હોવો.
તો મારા હારું બેહવા.
હા,
ભૂત ભૂત કશું ના હોય, તમે હું ધારો હો?
હા ને.
આ તો કાબલું બિયાય એટલે.
મફતી પાણી વરાવા તમને તો ખબર નહીં તાણ.
ભૂત ભૂત કઈ ના લઈ જાય તમને.
ઓહો, વિચિત્ર.
હિયો પાહો.
આખી રાત ઠરાવા તમને ખેતરમાં, ખબર હે તમને?
મારી હારી ફોન વાગી લાગે. અલ્યા બસ લે. હું કહું બાપુજી?
હા.
પતંગ નું તો આપણે કંઈક વિચારશું, પણ અત્યારે પેલો પોણી વાળવા ગયો ને માર દિવસ આ ના હોય ને એવું કરવાનો હ. એક તો કે મને ઊંઘમાં આમ થઈ ગયું અને અત્યારે આપણને પાહો એવું કઈ ગયો.
કોઈ ભૂત બૂથી તો કોઈ લે બીયા શું આપણે?
તાણ, ભૂત ભૂતથી કોણ બીયાય?
વાઘ જેવો બીના ગપુઆ, વાઘ જેવો.